Netafim Irrigation India Private Limited તરફથી ગુજરાતમાં આપનું સ્વાગત. મારું નામ મૌનિલ પંડ્યા છે. હું નેટાફિમ ડ્રીપ 18 વર્ષથી એગ્રોનોમિસ્ટ મારી ફરજ અને ખેડૂત મિત્રોને માહિતી આપવાનું કરું છું. મલ્ટી નેટાફિમ ટપક પદ્ધતિ દ્વારા કેવી છે, ખેડૂતભાઈ જોડે જે માહિતી મેળવીશું. તો નમસ્કાર, તમારો પહેલાં પરિચય આપજો.
નમસ્કાર. મારું નામ રવિન્દ્રભાઈ જીવુભાઈ ચૌધરી, પદમડુંગરી, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી.
ઓકે, તો તમે કેટલા સમયથી આ નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરો છો અને મરચી બનાવો છો?
2 વર્ષથી હું ઉપયોગ કરું છું નેટાફિમ.
બરાબર છે. તો તમે ગયા વર્ષે પણ મરચી બનાવી હતી અને આ વર્ષે પણ મરચી બનાવી છે.
હા, બનાવી હતી. હા.
તો તમે ગયા વર્ષે મરચી બનાવી તો તમે કઈ જાતનો ઉપયોગ કરેલો, કેટલા અંતરે વાવણી કરેલી અને કેટલા વીઘામાં કરેલી તમે?
ઓગસ્ટની પહેલી બીજી તારીખે અમે રોપણી કરી હતી.
ઓકે, અને કેટલા અંતરે વાવણી કરેલું હતું મરચીની?
4 ફૂટ જેવું હતું.
અને બે છોડ વચ્ચે?
એક 1.25 ફૂટ.
બરાબર છે. અને તમે કેટલા 2-3 વીઘા, 4 વીઘામાં, કેટલા વીઘામાં વાવણી કરેલી હતી તમે?
અઢી વીઘા હે.
અઢી વીઘામાં વાવણી કરી. સરસ.
હા.
તો તમે જે છૂટા પાણી જે ખેતી કરેલી છે અને જે ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા જે ખેતી કરવામાં આવી છે, તો તમને એમાં ઉત્પાદનની દ્રષ્ટિએ અને બીજી દ્રષ્ટિએ શું ફાયદો રહ્યો છે?
છૂટા પાણીથી આપણને તકલીફમાં શું છે, ખાતર નાખવાનું ને એ તકલીફ પડશે અને ડ્રીપ સિવાય આપણે ડ્રીપથી આપણે ડાયરેક્ટ અહીંથી જગ્યાએથી જ ખાતર છોડવાનું આવે.
બરાબર છે. અને પાણી બાબતનું કેવું રહ્યું છે? તમે છૂટું પાણી આપવું પડતું અને ડ્રીપ વડે પાણીમાં શું ફાયદો રહ્યો તમારો?
ડ્રીપમાં આપણે છોડમાં જ પડે છે પાણી.
બરાબર છે. એટલે નિંદામણનો પ્રશ્ન વધારે રહેતો હોય છે, જ્યારે આમાં નિંદામણનો પ્રશ્ન તમારે રહેતો નથી.
હા, વધારે નથી.
તમારે ઉત્પાદન દ્રષ્ટિએ કેવું પડે? છૂટા પાણી જે ઉત્પાદન આવતું હતું અને ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા જે ડ્રીપ ઉત્પાદન આવે છે એમાં શું ફરક લાગે છે?
એમાં આપણે છૂટા પાણીથી કરીએ તો ઉત્પાદન ઓછું આવે ને ડ્રીપથી કરીએ તો ઉત્પાદન વધારે આવે.
હા, તમે તો છૂટા પાણી જે તમે મરચી કરેલી એમાં કેટલું ઉત્પાદન આવતું હતું વીઘામાં અને અત્યારે તમને કેટલું મળે છે ઉત્પાદન?
છૂટા પાણીથી 10 ટન એવું એટલું મળતું હતું ને ડ્રીપથી 20 ટન મળી જાય.
હા, બરાબર. એટલે તમને લોકો નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ કર્યા પછી તમને ફાયદો ખૂબ સારો એવો રહ્યો છે.
હા, હા.
તો મિત્રો, તો તમે આજે માહિતી લીધી, તો નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ કર્યા બાદ ખેડૂત મિત્રોને એ નફો તો મળે જ છે, ઉત્પાદન મળે છે, વત્તા આર્થિક પરિસ્થિતિ પણ ઘણી મજબૂત થાય છે. તો આવો મિત્રો, નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવો અને તમારો વધારે પ્રોફિટ લઈ સારામાં સારું આર્થિક વળતર મેળવો.